ગુજરાતમાં વધુ એક આંગણવાડી વિવાદમાં આવી છે. બાળકોના આરોગ્ય સાથે ચેડા ચાલતા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દેહગામ ગામે આંગણવાડી નંબર ત્રણમાં બાળકોને આપવામાં આવતા પૌષ્ટિક આહારમાં કીડા અને જીવજંતુ નીકળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતાં મીડિયાએ પણ તેનું કવરેજ બતાવતા ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે જંબુસર ICDS વિભાગ દ્વારા આ બાબતની તપાસ માટે તપાસ ટીમ દેહગામ ગામે તારીખ એક સાત બે હજાર પચીસના રોજ પહોંચી હતી અને આંગણવાડીના સંચાલકો તથા આંગણવાડીની મુલાકાત લીધી, તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોના પરિવાર સાથે પણ મુલાકાત લીધી હતી અને આ બાબતની તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાતમાં હજારોની સંખ્યામાં આંગણવાડીઓ ચાલતી હોય, લાખોની સંખ્યામાં બાળકો અહીં આંગણવાડીઓમાં અભ્યાસ કરતા હોય, જો આ રીતે જ બાળકોને પૌષ્ટિક આહારના નામે તેઓના આરોગ્ય સાથે ચેડા થાય તો કેટલાક અંશે યોગ્ય. તેથી ઉચ્ચ સ્તરે તપાસ કરી અને કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
Subscribe now and press the bell icon.